જંગલના રાજા કોણ બાળ મિત્રો? સિંહ. તો સિંહને એક દિવસ વિચાર આવે છે કે બાજુની ગામની અંદર માણસો અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરે છે, તો આપણા જંગલમાં પણ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થવું જોઈએ. તો એક દિવસ તે તેના મંત્રી શિયાળને બોલાવે છે અને કહે છે કે આપણા જે જંગલમાં જેટલા પણ પક્ષીઓ હોય તે બધાને આમંત્રણ આપો કે આજે આપણે એવું કાર્યક્રમનું આયોજન કરીએ કે જેમાં દૂર દૂરથી બધા પક્ષીઓને આમંત્રણ આપીને બોલાવીએ અને અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરીએ. જેવી રીતે માણસો સ્પર્ધાઓ રાખે છે, તો કેમ પક્ષીઓ અને પ્રાણીઓને પણ ઈચ્છા તો થાય ને? આપણે જેમ ગીત સ્પર્ધા, સંગીત સ્પર્ધા હોય છે, પછી નૃત્ય સ્પર્ધા હોય છે, વક્તૃત્વ સ્પર્ધા હોય છે, સુંદર દેખાવાની હરીફાઈ હોય છે, એવી જ રીતે નાટક ભજવવાની પણ સ્પર્ધા હોય છે. તો આ બધી સ્પર્ધાનું આયોજન હવે જંગલના રાજા સિંહ દરેક પક્ષીઓનું સંમેલન ભેગું કરે છે અને કહે છે કે આપણે પક્ષીઓમાં અલગ અલગ પ્રકારની સ્પર્ધાનું આયોજન કરીએ. તો દરેક પક્ષીઓને આમંત્રણ પહોંચાડવામાં આવે છે કે તમે આ દિવસે બધા જંગલમાં આવજો અને આપણે સરસ મજાનું મિષ્ટાન સાથે ભોજન લઈશું અને કાર્યક્રમનું આયોજન કરીશું. તો દૂર દૂરથી બધાને સંદેશા મોકલવામાં આવ્યા હોય છે. એ દિવસે દરેક જંગલમાંથી બધા પક્ષીઓ આવે છે. ત્યાં સરસ મજાની સ્પર્ધાઓ રાખવામાં આવી છે કે મેં કીધું એમ કે સંગીત સ્પર્ધા, નૃત્ય સ્પર્ધા, સુંદર દેખાવાની હરીફાઈ, પછી ગીત સ્પર્ધા હોય છે. અલગ અલગ પ્રકારની બધી જ વક્તૃત્વ સ્પર્ધા, દરેક સ્પર્ધાનું આયોજન હોય છે. તો એમાં કેવું થાય છે કે દરેક પક્ષીઓ અંદર ઉત્સાહભેર ભાગ લે છે. જેવી રીતે આપણી શાળામાં સ્પર્ધા હોય અને બધા જે વિદ્યાર્થીઓને ઇન્ટરેસ્ટ હોય જે સ્પર્ધામાં, એમાં ભાગ લો છો ને તમે બધા? હા, તો એવી જ રીતે મોરભાઈ એવા હતા. અમુક બાળકોને એવું હોય કે મારે તો બધી જ સ્પર્ધામાં ભાગ લેવો છે, મને તો બધામાં જ રસ છે. તો મોરભાઈ કેવા કે મારે તો બધી સ્પર્ધા, જેટલી સ્પર્ધા છે એ બધામાં ભાગ લેવાનો. તો કોયલબેન હોય છે એ ગાવાની સ્પર્ધામાં ભાગ લે છે, પછી પોપટ હોય છે એ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લે છે, પછી બગલો હોય છે તો જે નાટક ભજવવાનું હોય છે એમાં ભાગ લે છે. એવી જ રીતે સુંદર દેખાવાની હરીફાઈ અને નૃત્ય સ્પર્ધાની અંદર તેમજ મોરભાઈ તો દરેકમાં ભાગ લે છે, પરંતુ એમને ઇનામ નૃત્ય સ્પર્ધામાં અને સુંદર દેખાવાની હરીફાઈમાં મોરભાઈ પ્રથમ નંબરે વિજેતા બને છે. ત્યારબાદ જે પોપટભાઈ હોય છે એ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. કોયલબેન ગીત ગાવાની સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. આવી રીતે અલગ અલગ સ્પર્ધાઓ થઈ હોય છે અને એમાં નંબર આપીને ઇનામની જાહેરાત કરવામાં આવે છે કે જેને પ્રથમ નંબર આવ્યો હોય તે બધાને ઇનામ આપવામાં આવે. હવે આ મોરભાઈ કેવા હોય છે કે મારે તો બધા ઇનામો જોઈએ, મને એક બે ઇનામથી ચાલે નહીં. અમુક આપણને એવું હોય કે ભાઈ આ બધા જ ઇનામો મારે જ લેવાના, બીજા કોઈને નંબર આવવો જોઈએ નહીં. તો હવે એના મનમાં, મોરભાઈના મનમાં તો ઈર્ષા જાગી, એમનું મન અસંતોષથી ભારે ખમ થઈ ગયું. હવે શું? તો મોરભાઈ વળી કે કે હું તો દેવી સરસ્વતીનું વાહન છું અને શું હું આવી રીતે મને એક બે ઇનામ આપે એ ચાલે? ના ચાલે. હવે એ તો બહુ ગુસ્સામાં આવી ગયા. એ તો ગયા કે ચલો, હું તો દેવી સરસ્વતી પાસે જાઉં છું અને કહું છું કે કેમ મને બધા ઇનામો ના મળ્યા, મને તમે એવું વરદાન આપો કે હું દરેક સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરું અને બધા ઇનામો મારા થઈ જાય. તો એ તો જાય છે દેવી સરસ્વતી પાસે, એટલે કહે છે કે માં, તમે તો સર્વશક્તિમાન છો, મને એવું વરદાન આપો કે કોયલ જેવું હું મીઠું ગાઈ શકું, પછી બગલા જેવા સુંદર પગ આપો, પોપટ જેવું વક્તૃત્વ બોલી શકું એવી વાક ચાતુર્ય આપો. એમ કરતા કરતા મોરભાઈ તો સરસ્વતી માને આખું કહે છે કે બધું કે આવી રીતે બધા પ્રાણીઓ, આ બધા પક્ષીઓ મારાથી જીતી જાય છે, આવું તો ના ચાલે, હું તો સર્વ પક્ષીઓમાં શ્રેષ્ઠ પક્ષી કહેવાઉં છું, તો મને એક બે ઇનામથી તો સંતોષ ના મળે માં, તમે મને એવું વરદાન આપો કે હું બધા જ ઇનામોને પ્રાપ્ત કરી દઉં. માં સરસ્વતી શાંતિથી એની વાત સાંભળે છે અને હસે છે કે બેટા, તને કેમ બધા ઇનામો જોઈએ છે? જો મેં કોયલને સારો અવાજ આપ્યો છે તો તને પણ સુંદર પીંછા તો આપ્યા જ છે ને. જેવી રીતે પોપટ સારું બોલી શકે છે, તું પણ સારો ડાન્સ કરી શકે છે, નૃત્ય કરી શકે છે. તું બીજાના ગુણોની આગળ તારા ગુણો કેમ દેખતો નથી? જે મેં બીજાને આપ્યું છે તો તને પણ આપ્યું જ છે ને. અને કોયલ, જે કોયલ છે એ રોજ ગાવાની પ્રેક્ટિસ કરતી હોય છે, તો આપણે તો ક્યારે ગાવાનો સંઘર્ષ કે પ્રેક્ટિસ કરી જ નથી. તમે મહેનત જ ના કરો તો તમને કઈ રીતે હું આપી દઉં? જે ફક્ત ભગવાનના વરદાન ઉપર જ બેસી રહે અને મહેનત ના કરે તો એને પરિણામ મળે? ના મળે. તો આપણે બધાએ શું કરવાનું? મહેનત કરવાની. કોઈ પણ આપણે મહેનત કરીએ તો આપણને એનું સારું ફળ ભગવાન આપે જ છે. તો દેવી સરસ્વતી તેને સમજાવે છે કે તું બીજાના જો ગુણ જોઈને તારા જે ગુણ છે એ ભૂલી જઈશ અને તું ફક્ત અવગુણ ઉપર જ ધ્યાન રાખીશ તો તું ક્યારેય આગળ આવીશ નહીં. તું આ તારામાં જે આ ઈર્ષા અને અસંતોષ છે એ લોકો માટે તિરસ્કારનું પાત્ર બનશે, તને પ્રેમ અને સન્માન મળશે નહીં. તું આજથી મહેનત કર, જો તું મહેનત કરીશ તો તને પણ ચોક્કસ હું ફળ આપીશ. તો મોરભાઈ શાંતિથી દેવી સરસ્વતીની વાત સાંભળે છે અને ત્યાંથી ફરીથી જંગલમાં જઈ, હવે એ જે મોરભાઈ હોય છે એ સમગ્ર મોર જાતિના પ્રતિનિધિ તરીકે ત્યાં ગયા હોય છે, એટલે બધા મોરને એકઠા કરે છે અને દેવી સરસ્વતીની વાત જણાવે છે. પરંતુ આ મોરભાઈ થોડા મારા જેવા આળસુ હોય છે, એટલે મહેનત કરતા નથી. ફરીથી સંમેલન થાય છે પરંતુ એમનો નંબર આવતો નથી. તો આપણે બધાએ શું કરવાનું? મહેનત કરવાની. જો આપણે મહેનત કરશું તો ચોક્કસ સરસ મજાનું પરિણામ પ્રાપ્ત કરશું. બીજાની અદેખાઈ કરવાની કે ઈર્ષા કરવાની કોઈ જરૂર નથી, પરંતુ આપણે સર્વે મહેનત કરીશું તો ચોક્કસ ભગવાન આપણને ફળ આપશે. અસ્તુ.
ગીત ગવડાવો બેન બાજુવાળા.
ડાન્સ.